સાવલીના પરથમપુરા ગામમાં ડૂબી જતા યુવકનું મોત. સાવલીના પરથમપુરા ગામના ક્વોરી ઉદ્યોગના ખાડામાં ભરાયેલા પાણીમાં ગઈકાલે અગમ્ય કારણસર એક આશરે 32 વર્ષીય યુવક ડૂબી ગયો હતો. સ્થાનિકોએ સાવલી પોલીસ અને વડોદરા ફાયર વિભાગને જાણ કરતા ડૂબી ગયેલ યુવકની શોધખોળ હાથ ધરી હતી. ન મળી આવતા આજે ફરીથી તપાસ કરતા ડૂબી ગયેલ યુવકનો મૃતદેહ મળી આવ્યો. વડોદરા જિલ્લા સાવલી પાસેના પરથમપુરા ગામની કરડ નદી કિનારે કોરી ઉદ્યોગ આવેલ છે. પથ્થરો કપચી માટે ઊંડા ખાડાઓ કરાયા છે. એવા જ એક ખાડામાં ચોમાસાના વરસાદથી પાણી ભરાય છે, જેમાં ગઈકાલે કોઈ કામ અર્થે ગયેલ એક 32 વર્ષીય યુવક ડૂબી ગયેલ ઘટનાની જાણ થતાં સ્થાનિકોએ સાવલી પોલીસ અને વડોદરા ફાયર વિભાગને ઘટનાની જાણ કરાઈ હતી, જેની શોધખોળ સ્થાનિકોએ સાથે રાખીને કરાઈ હતી. મોડી સાંજ સુધી લાશ ન મળી આવતા આજે સવારથી ફરી ફાયર વિભાગ અને સ્થાનિકોએ ડૂબી ગયેલ યુવકની શોધખોળ કરતા ડૂબી ગયેલ આશરે 32 વર્ષીય અર્જુનભાઈ અજીતભાઈ બારિયા, ગોધરા તાલુકાના ટીંબા ગામના રહેવાસી યુવકનો મૃતદેહ મળી આવતા સાવલી પોલીસે અકસ્માતનો ગુનો નોંધી મૃતદેહને પીએમ અર્થે સરકારી દવાખાને મોકલવામાં આવ્યો હતો.
સાવલી તાલુકાના પ્રથમપુરા ગામે કોરી લીઝમાં એક છોકરો ગઈકાલે ડૂબેલ હતો. તેનો કોલ મળતા રાતના મોડી રાત સુધી સ્થળ તપાસ કરતા મળી આવેલ નહોતો, જે આજે સવારના પાછા કામગીરી કરતા છોકરો મળી આવેલ છે. તેની બોડી રિકવર કરી લીધેલ છે. અને કહાર કિશન કનૈયાલાલ જમાદાર.
આપનું નામ?